Cricket નગરી જામનગરના બાળકો હવે બીજી રમતોમાં પણ આગળ વધી રહ્યા છે. ક્રિકેટ ક્ષેત્રે તો જામનગરના અનેક ખેલાડીઓ જામનગરનું નામ ગુંજતું કર્યું છે, પરંતુ હવે બાળકો અન્ય રમતોમાં પણ રસ દાખવતા થયા છે. જામનગરમાં મહાનગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ સંકુલ આવેલ છે, જેમાં જુદી જુદી એક્ટિવિટી કરાવવામાં આવે છે. હાલ શહેરમાં સ્કેટિંગ શીખવા માંગતા બાળકોની સંખ્યા વધી રહી છે. એંસી જેટલા બાળકો હાલ સ્કેટિંગ શીખી રહ્યા છે, જેને કોચ દ્વારા સંપૂર્ણપણે માર્ગદર્શન આપવામાં આવે છે.
Ajay P Gusani, in charge sports manager, Jamnagar મહાનગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ સંકુલમાં સ્કેટિંગનો વિભાગ અલગ રાખવામાં આવેલ છે, જેમાં વેકેશનને હિસાબે અત્યારે પિચોતેરથી એંસી બાળકો આવે છે, જેમાં અમે અલગ અલગ છોકરાઓ માટે ખાસ કોચની પણ વ્યવસ્થા કરવામાં આવે છે કે પાયેથી શીખડાવે, જેથી છોકરાઓને કારકિર્દી ઘડવામાં કાંઈ વાંધો ના આવે અને વ્યવસ્થિત રીતે કોચ દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે. ઓછામાં ઓછા એંસી છોકરાઓ હોય છે, જે કલાકનો બેચ હોય છે, સાંજના પાંચથી છ, એટલે બધાને માફક આવે. હવે વેકેશન છે એટલે છોકરાઓનો
સ્કેટિંગ એ એરોબિક કસરત છે, જે હૃદય અને ફેફસાને મજબૂત બનાવે છે. બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલના સ્તરને પણ ઘટાડવામાં મદદ કરી શકે છે. વધુમાં પગ, હિપ્સ અને સ્નાયુઓને પણ મજબૂત કરવામાં મદદરૂપ થાય છે. વધુમાં સ્કેટિંગ એ કેલેરી બર્ન કરવાની પણ સરસ કસરત છે. તે તમને વજન ઘટાડવા અને તંદુરસ્ત વજન જાળવવામાં મદદ કરી શકે છે. આમ સ્કેટિંગના શારીરિક રીતે પણ અનેક ફાયદા છે. બીજી બાજુ આગામી સમયમાં સ્કેટિંગમાં ભવિષ્ય બનાવવા માટેની પણ તકો જોડાયેલી હોવાથી વાલીઓ પોતાના બાળકોને હોંશભેર રહી કોચિંગ શીખવાડવા માટે લઈ આવે છે.
છોકરાઓને આખો માહોલ મળી રહે એને હિસાબે આ સ્કેટિંગનો વિભાગ રાખવામાં આવેલ છે. હા, કોઈને જો અહીંયા પણ એડમિશન લેવું હોય તો એમાં તો સામાન્ય પ્રોસિજર છે, એક બે ફોટા અને ફોર્મ ભરવાનું હોય છે, એના ઉપરથી અમે એને કાર્ડ બનાવી દઈએ છીએ. એનો અલગ જ કાર્ડ હોય છે સ્કેટિંગનું.
મારું નામ ભાવિકા કોડીનારિયા છે. હું અહીં મારા સન છે બે, એને લઈને સ્કેટિંગમાં આવું છું. આ કોર્પોરેશનનું સારું એક એવું છે જ્યાં ઓછી ફીઝમાં ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે અને છોકરાઓનો આ રીતના કરીએ તો આપણે ટેલેન્ટ બહાર આવવાની કોશિશ છે અને સાવ ફીઝ નોમિનલ છે, જેનો લાભ અહીંયા બધા સ્કૂલના વેકેશન દરમિયાન લઈ રહ્યા છે.
આમ વેકેશનના સમયગાળા દરમિયાન બાળકો ખાસ મોબાઈલમાં પડ્યા રહેતા હોવાથી વાલીઓ અધર એક્ટિવિટીના ભાગરૂપે પણ આ સ્કેટિંગને ખૂબ મહત્વનું માની રહ્યા છે. જામનગરના આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સાંજે પાંચ વાગ્યાથી લઈને છ વાગ્યાના સમયગાળા દરમિયાન બાળકો માટે આ સ્કેટિંગ કરાવવામાં આવે છે, જેમાં કોચ દ્વારા પૂરતું માર્ગદર્શન આપીને બાળકોને તળિયાથી જ પૂરતું જ્ઞાન અપાઈ રહ્યું છે, જેને લઈને વાલીઓ પણ સંતોષ વ્યક્ત કરી રહ્યા છે.